ખાગરભાઈ, એ ખાગરભાઈ, બહાર આવો.
આવો મોટા ભાઈ, ચમસો?
પૈસા લેવા આવ્યો છું.
પૈસા લેવા આયા છો એમ?
હા.
કશો વાંધો નહીં, તરત પૈસા આલી દઉં.
એક, બે, 19,900 રૂપિયા આલો એટલે હોર.
હો.
19,900 આલો તમે. લેતા આવો હટો જલ્દી.
40,000.
એટલે ગણવાના નહીં લ્યા.
40.
આપણે ઓભળો મારી વાત.
2 મિનિટ, 2 મિનિટ.
એટલે ઓભળો.
બસ 2 મિનિટ ખાલી.
એમ નહીં.
એમ નહીં, 40,000 બરોબર. આપણે સ ચાર ભાઈ, ભાગમાં કેટલા આવી મારા? 10,000, તો 19,900.
એટલે
એમ નહીં, જ્યાં એમ નહીં, જ્યાં ઘરની ગણતરી મારી તમે આ.
ઘરની વાત નહીં લ્યા.
તો?
હું શું કહું છું કે જો ખેગર ભાઈ, કદાચ ક્ષણ વધારે જરૂર પડી પૈસાની, બરાબર છે?
હા. આ તે કશો વાંધો નહીં.
કાઢવાના અલ્યા, કાઢવાના પાછળથી પછી થોય યાર, પછી હાલવા ને બધું કરવું એના કરતે.
એ તો જોઈ દે આ બધું. એમ એટલે પૈસા કાઢતે વાર થાય, વર્ષો વીતી જાય.
ના થાય.
એમ નહીં, આપણે આયોજન કરતા હશે, પૈસા ખૂટશી તો ઘર શેટાશી આપણો.
એટલે પણ પછી મારે દોડવાનું થાય છે યાર, હમતું નહીં ખોટું.
એટલે ફૂમતાઈ, તમારે દોડવાની જરૂર નહીં, હું નહીં બેઠો, તમે તાર મને કહી દેજો, બરોબર? એટલે મારી વાત સાંભળો, મારા ભાગના પૈસા મળશે તમને 10,000. લો આઈ રહ્યા.
તો
બીજી ચિંતા તમે ના કરો.
તો પછી એક કામ કરો.
હા.
ચિંતા તો અમે મારે કોઈ કરવી નહીં, કારણ કે આ મારો ભાઈ બેઠો છે ને, ખરેખર ખેગારજી, આપણે તેતરાઈનું નાક કોણ તમે તો તમે છો.
ના, નાક તો તમે છો, વડીલ તમે છો, મોટા તમે છો, વ્યવહાર તમે કરો છો, બોલતે તમને આવડે છે. અમન ચો બોલતે આવડે છે લ્યા? અમન ચો વ્યવહાર કરતે આવડે છે કેજો મને, અમે હનુ નાક લ્યા.
લ્યા, નાક કહેવાય તું તો તેતરાઈનું નાક કહેવાય મૂર્ખા.
એમ નહીં ફૂમતાઈ.
હા.
આ તમે બધા વચ્ચે બોલ્યા કે એક જ દાડો, બરોબર? કોઈ બોલ્યા વચ્ચે?
ના.
કોઈ બોલ્યા વચ્ચે? બધા મોની ગયા?
ઓય.
અમારું કોઈ માનતું તું લ્યા? અમે ચૂટલું બોલતા હતા વચ્ચે, તમે અમે સણકાવતા હતા. ભૂપતજીને તમે સણકાયા. ભૂપતજી કોઈ બોલ્યા તમને હોમે? હું કશું બોલ્યો તો? સાચું બોલજો હો, સાચું બોલજો, હું કશું બોલ્યો તમને?
ના.
આટલે વાત પડી છે તાણી, ઇજ્જતની વસ્તુ છે એની, સમજ્યા?
ઓભળો મારી વાત, 10,000 રૂપિયા ઉછીના લેતા આવજો, જાજુ હટજો.
ચા પીવો ફૂમતે? ચા પીવો?
નહીં પીવો.
રોટલા ખાવાય? તમે કહો ને કે ખેગરજી મારે આ વસ્તુ ખાવી છે, અહીરું બનાવો.
ખેગારજી, મારે 10,000 રૂપિયા લેવા છે.
ખાવાની વાત કરી ફૂમતાએ.
એટલે જા તો તમે લેતા આવજો, હટજો, જરૂર પડી છે મારે તો, હડો.
ખબર નહીં શીખર પગ ચમ નહીં ઉપડતો.
એટલે કેમ?
પગ નહીં ઉપડતો ફૂમતાઈ મારો.
તમે લેતા આવો ને, જો હડો, પડ્યા છે ઘરમાં, હડો.
એટલે પૈસા તમારા ઘરમાં પડ્યા છે લ્યા? હા, ઘર મારું છે, પૈસા મારા છે, ચમ આટલો પાવર કરો છો તમે?
પાવર ચો કર્યો મેં?
એટલે ભૂપતજીના ઘેર જાઓ અહીંથી સીધે સીધા, બરોબર? ભૂપતજી ટેકો કરશે તમને.
એને તો બાપડે કીધું કે હું ટેકો કરું છું, પણ જો 10,000 તમે એકે હોમટા આલો ને તો મારે સીધા તમને જ આલવાના રહી એમ.
ઓહ, હા, પણ મારે નહીં હાલવા.
નહીં હાલવા એમ?
ના, નહીં હાલવા.
કશો વાંધો નહીં ખેગર, કશો વાંધો નહીં લ્યા. ઊંધા થઈ થઈને બોલો, હા, પછી ખબર પડશે તાણી. આ મોટો ભાઈ તમારી મેટરમાં નહીં પડે ને તાણી ખબર પડશે ઉએ. હા, અલ્યા તમારા કરથી તો પેલો વાઘો હારો ઉએ, એના પાસે પૈસા નહીં, પણ પેલા બે ભાઈ બેઠા છે એના માટે તમને કહું હું, તરત પૈસા આલી દે કાઢીને.
નહીં પડત કશો વાંધો નહીં. એ વાઘાના ઘેર જો. એવું એમ? હા, તે હારા કેવાય ભાઈઓ.
ઉએ તમે તો દસમાનો છો લે, દસમાનો ઉએ.
એટલે આજ બધા વચ્ચે એમ નહીં, આજ બધા વચ્ચે કોણ બોલ્યું તું એક દાડાનું કેજો મને?
નેટવાય હે
તમે બોલ્યા તા ને?
આજે
તો હવે એક દાડામાં હવન કરો, તમને ખબર પડે લ્યા. ગમે તે કરી સેટિંગ તમારે કરવાનું છે. હવે એક રૂપિયો નહીં મળે હો, આ કીધું તમને.
શું કરું, શું કરું, મારું બેટું બરાબર ન ફસાણો છું, ચો જાઉં? મફુજી છે હજુ સુધી, એ તો આજીવન છે, એ તો સમજવાના જ છે.
અરે તારા નામ સે હજાર, કયા નામે માગવા 10,000. હરીભાઈ, આયોજન ફટાફટ કરવાનું છે આપણે હો.
હા હા, તો ભાઈ કાલ છે હવન, ફટાફટ તો કરવું જ પડે કે.
અને એક દોન નો હવન થઈ જાય નહીં તો આપણે કાતરે ટોળું અને તેતરે ટોળું એટલું હળી મળીને રહે.
હા,
અને ખરેખર આખા ગામમાં છે ને કોઈ પાવર નહીં કરી કે તમને કહું.
એ બધી વાત જવા દે, શાંતિ થઈ જાય કુટુંબમાં એમ કો.
હા, શાંતિ થઈ જાય.
ચમ આયા કો?
હા, હું આવું, અંદર આવું.
ચમ આયા?
ક્યાં મંગા હે?
એ એ ઓય આવતારો, ઓય આવતારો, સારું ના લાગે.
હોવે ને ખરાબ ના.
હા, ચાલ આવજે લા છોકરા. બોલો
એ હાલ રવા દેજે, એક જ મિનિટ, થોડી વાત ચાલે છે. પીવું હું શાંતિથી.
બોલો, બેહું છે આ ખુરચીમાં?
પણ ના ના, બેહો તમે તાર.
ફાવશે ને?
આ ખુરશી મારા નાના ભાઈની છે, હરીની. હા, આ ખુરશી ઉપર કોઈની તાકાત નહીં કે બેસી કે. શું કેવું?
ચમ આયા કો?
આપણે હવનનું આયોજન તો કર્યું છે બરોબર, પણ મને એવું લાગે છે કે આયોજન વધી જાય.
ઓવે
ઓવે પબ્લિક બહુ આવશે, મફુજી છે ને આયોજન મોટું કરાવશે. અને અમે આપણા હગા વાલા છે, આપણા ડોહા જીવતા હતા તાનથી છે ને આપણા ઘરમાં કોઈ દાડો ખાવાનું પાડ્યું જ નહીં. ઓવે એટલે ખાવા તો બધાય આવશે, તમને કહું.
ઓવે
એટલે 40,000 રૂપિયા છે ને એ ચાલશે નહીં.
એટલે હવે આયોજન તો મારે ફૂમતે બેન કરવાનું, બરોબર?
ઓવે ઓવે, જવાબદારી તમને આલી છે.
હા, અમન જવાબદારી આલી છે, બરોબર?
હા, તમારે બધું સંભાળવાનું છે.
હા, અમારે બધું સંભાળવાનું છે.
ચમ આયા છો?
એટલે હું કઉ છું કે પબ્લિક હોય, જમતી હોય, રાવણું બેઠું હોય, આમ પછી પૈસા ખૂટી તો અમે મોટા છે, બરોબર?
હા,
અને તમારા જોડે માગો ને ઘડીએ ઘડીએ એ સારું ના લાગે. એટલે તમે 10,000 રૂપિયા નહીં, 13,300 રૂપિયા આલો.
3 3 3 9 9,900 થઈ ગયા.
એટલે માગવા ના પડી ઘડીએ ઘડીએ એમ.
વાત સાચી છે. એટલે જો મફુજીએ કેટલા કીધા હતા? કાતરાઈ ટોળાના 40,000 રૂપિયા અને તેતરાઈ ટોળાના 40,000 રૂપિયા, બરાબર? ઈ લેખે મારા ભાગમાં કેટલા આવી? 10,000 રૂપિયા, બરાબર? મફુજી એમ તો નતું કીધું હે કે તમે 40,000 થી વધારે આલજો, અને મફુજીને એવું લાગશે કે આયોજન વધી ગયું છે કે મહેમાન વધી ગયું છે, તો એના પૈસાનું ક્યાં કે ભાઈ તમે પૈસા વધારજો અને વધારે પૈસા આલો તો અમે બેઠા છે તૈયાર.
હાલ તમે શું બોલ્યા?
કેમ
આયોજન કોણ કરે છે? મફુજી કરી છે કે અમે કરે છે?
પૈસાનું મફુજીએ કીધું છે, તમે તો ખાલી ઉઘરાવાનું જ કીધું છે. ઓવે, સમજ્યા?
બરોબર. તોય પણ તોય હું કઉ છું તોય એટલે હાલો એમ, એટલે બધું સેટિંગ થઈ જાય એમ.
હા, અરે બધું સેટિંગ થઈ ગયેલું છે. આ લ્યો તમે તાર 20,000 રૂપિયા, 10 મારા 10 ભરતજીના.
કના
ભરતજીના
ભરતજીના તમે શું કરવા હાલો છો?
એના રાતે આવવાના હતા, મેં ફોન કરીને કીધું તું કે આપણે હવનનું આયોજન રાખ્યું છે, બરાબર? અને બધી જવાબદારી વાઘુજીએ અને ફૂમતાઈએ લીધી છે. એટલે એને શું કીધું ખબર છે? કે હરીભાઈ, મારા ભાગમાં જે પૈસા આવતા હોય એ તમે તારા દેજો, હું તમારા ખાતામાં પૈસા નાખી દેયો. એટલે ભરતજીએ 10,000 રૂપિયા મારા ખાતામાં નાખ્યા છે. ઓવે,
એ તો બરોબર છે, પણ
હા, પૈસા હરખા રાખો. હા
એ તો બરોબર છે, પણ મીટિંગ હતી એટલે મીટિંગમાં હું મોટો છું,
હા હા, ખરા મોટા તો ખરા.
અને મોટો થઈને મોટું બોલી ગયો છું, બરોબર?
ના ના, માપે જ બોલ્યા છો, કોઈ મોટું નહીં બોલ્યા.
ના ના, એટલે વધારે પડતું થોડું એટલે બોલી ગયો એમ.
હા, અલ્યા ભાઈ મોટા છો, બોલો ખરા, એમાં શું છે?
એમ તો થાપા હોય, બરોબર? પણ પૈસા બાબતની વાત કરું છું.
હા
એટલે હવે કદાચ થઈ મોટાની આબરૂ જાય તો આબરૂ તમારે રાખવી પડે ને,
હા,
કારણ કે
જો આબરૂ છે ને હવે મેં મોબાઈલમાં કેદ કરીને રાખ્યું છે, બરાબર? શાંતિથી વાપરજો, મજા આવી છે.
આર્ય તમારા માટે શું કર્યું લ્યા, તમને કોઈ અંદાજો નહીં. હે, આ બાસ્કુન જે વખત પરણાવવાનો હતો એ વખત મારું તો એક રોટલી રોજ બરાબર, પણ આ બાસ્કુને પરણાવવાનું થયું એટલે આ હરી 5 વર્ષ માટે હાથી રહી ગયો.
લાયો લાયો નવું લાયો. હા,
એટલે આ મજૂરી કર્યામાં મારું સોબળું તૂટી ગયું છે, તમને ખબર નહીં લ્યા. હું હરખું ખાવા નતો પાડતો, મને આરામ નતો મળતો, તાણ જાતે આટલી બધી કષ્ટી પડીને આ બાસ્કુ પડ્યો છે. અને અત્યારે તમે
ગોળિયામ ઘણો એકોડ્યો છે, હવે તમે એકોડો છો લ્યા. હે,
એ તો હું મજાક કરતો તો, એ તો ખાલી હમણાં.
અરે તમારે મજાક કરવાની ટેવ છે.
તે ખરેખર તે મહેનત કરી છે અને તે મહેનત કરી, તે હાથીપણું કર્યું, બરોબર? તાણી બાસકું પહેણ્યું છે ઓવે. હા, તારી મહેનત બોલે છે હરી ઓવે.
બરાબર છે, જો ફટાફટ આયોજન કરો, હું દુકાન વધાઈ અને તરત આવું છું. હો.
એટલે હવે જો વધારે નહીં પણ ખાલી 5,000 રૂપિયા મને ઉછી ના આલો યાર.
નહીં, માલ લાવી દીધો, માલ લાવી દીધો. જો ના ના, એમાં તો જો આ 20ની એવી જ પડી છે, જો છે ને.
ગલ્લો ખોલો. એ તો બીજા ખોનામાં છી.
ના રે ના, આ ખોનામ તો પડ્યો છે બધી.
અરે પછી તમારા મોટા ભાઈને આબરૂ જાય પછી એમ ના કહેતા કે તમે એમ પછી તેતરાઈ.
ના ના, એટલે જો હભળો મારી વાત, હું તો તમારા સવાલ ઉપર જ હેડું છું. તમે શું કીધું તું કે હરીનું પાર્લર વેરાઈ જાવ જોવે, બરાબર? યસન કે પાર્લર કર્યું છે તારને ઊભો નહીં રહેતો. હવે યાર મહેમાન ઊભો છે ને જાજુ બોલવરાવો ના મને,
ખરેખર મગજ તો એવું જૂતું નહીં કે અત્યારે બાટલીની જગ્યાએ છે ને પોટલી પી જવું.
કોઈના માટે જ્યું છે. વાઘુજી, એક જ શબ્દ તમને કરું છું, બરાબર?
પણ હવે
કે તમારા જોડે મગજ છે તાણી તમે વૈકણ આયા છો, અને મારા જોડે મગજ છે તાણી હું વૈકણ બેઠો છું, એમનેમ નહીં બેઠો લ્યા. સમજી જાજો હું શું કહેવા માંગુ છું, બરાબર? સમજ્યા?
અમે હવે તું છે ને
તો 100 રૂપિયાની ઘટ પડે છે, ચોથી લાવશે લ્યા.
સમજી ગયો, આખી વાત સમજી ગયો છે. મૂળ તો ભાઈ તો મારો છે કે
હવે કોઈ કહું કે ચાલશે
કશું કેવું નહીં. ઓવે હું કહું ખોટું નહીં લાગે.
ના?
હવે હરી રહ્યો નહીં એ હરી નહીં રહ્યો. ઓવે હવે હરી બદલાઈ ગયો છે, પેલા જેવો હરી નહીં રહ્યો. હવે હરી છે ને એની ડોશીના કેવું મોને છે, એની ડોશી કે એટલા ડગલા ભરે છે. એની ડોશી સિવાય બીજું કશું પાડતો નહીં. હવે ભયાનો હરી નહીં રહ્યો. હા, પેલા હરી આખો અલગ હતો. પેલા તો અડધી રાતે હરી બૂમ પાડે નહીં તો હરી હાજર થઈ જતો, પણ હવે હરી છે ને જુઠ્ઠું બોલવા માંડ્યો છે. હા,
કઈ દે, કઈ દે, માન્યું ગુલામ થઈને આવ્યો. ઓવે ચમ કે ખવડાવે છે તમને જોર નહીં આવતું લ્યા. વેલા ઉઠું એટલે આ ચોખ્ખું જીલ આવે છે, આ જીનો શીરો કરી ખવડાવે છે, બપોરે ટિફિન મેકલાવે છે, તમને કોઈ જોર આવે છે લ્યા? એ સેવા ઈ કરે છે, તમે કોઈ દાડો મારી સેવા કરી છે?
અબે તેરે નામ કા કુત્તા પાલુ, લાજ કર, થોડી લાજ કર. હવે હું તને શીરો કરી ખવારું? હા, તારા ઘેર રોટલા કરવા હું આવું? હવે તારી ડોશી ખવારે મૂર્ખા, નહીં નવાઈ કરતી.
તમને ખવડાવે છે લ્યા? એ કેટલા વર્ષથી રીહણે બેઠી છે, જો લેતા હો તમારામાં તાકાત હોય તો જો એનો. ઓવે
એટલે આપણે હવનની વાત હતી અને આટલે બધે વાત ચોથી આવી ગઈ. હો,
તે ડોશીથી તમે લઈ ગયા છો, ડોશી વચ્ચે તમે લાયા છો.
શું કરવા હરિયા હવનમાં હાડકું નાખીશી? સુધર સુધર, હવે ભગવાન તારું હારું કરશે મૂર્ખા.
જો હેડો બધી વ્યવસ્થા કરવાની છે.
એ
આમ તો ચા પીવી હતી પણ હવે ચા નહીં પીવી.
ઈ 10 રૂપિયા લસી દે ખાતામાં. આખો જે બોધો ને બોધો એમાં મારા 10 રૂપિયા જ કમાવાના હોય છે.
આખા ગામમાં છે ને મારા નામનો બધા ખાતા લસી લસી બેઠા છે ગલ્લાવાળા, એટલે તું એ લસ લઈ લેજે જા.
મને વસૂલ કરતા આવડે છે ભાઈ. તો તમારું શું કે લ્યા આયા છે મારો કલર કરવા જો કે લ્યા 10,000 બારે બાર કાઢવા છે હોય.
બાપુજી, એ બાપુજી, એ બહાર આવો.
હા, વડે કોઈ કહેવત બાકી રહી જાય છે?
કશું કહેવાનું રહી જતું નહીં. આ પૈસા લ્યો, આવી ગયા.
શું વાત છે ફમતા?
થાણી પછી.
વાહ ભાઈ વાહ, કેટલો ફેર પડ્યો.
ઓવે ઓવે,
હજુ હવન નહીં કર્યો, શરૂઆત જ કરી છે, જોઈ લ્યો.
શાંતિ થઈ ગઈ.
વાહ ભાઈ વાહ, 1 2 3 4 5 6 7 8 9 10.
ગણવા ગણવા નહીં અબડ્યું બાકી છે મારા
તમારા બાચી છે તો પછી હાર્યા કના છે?
ખેગારજીના ને ભૂપતજીના.
એવું છે તો તમારા પૈસા?
હા, મારા જો મંડપ વાળો કે કરિયાણા વાળો ગમે તે જોડે તમે તાર બાચી રાખજો 10,000 રૂપિયા અને મારું નામ લઈ રહેજો, બરાબર?
હા,
હું હાલ દે.
તમારું ને ફૂમતા આકા બાચી ના રાખે અત્યારે કોઈ.
હા, એટલે કેમ ના રાખે, કેમ ના રાખે?
હા, અત્યારે મોંઘવારી તો જુઓ.
હે, અરે પણ મોંઘવારી હોક રહી, એક જ દાડો કહેજો તમે.
ના ભાઈ ના, તમે કહો.
પણ તમે
તમારા કહેવાથી બાચી મોણો રાખતો હોય તો મને કોઈ વાંધો નહીં.
તમારી રીતે તમે તાર બાચી રાખજો.
ના ભાઈ ના, અરે ઉજાગરો હું ના લ્યું, કેટલાય ભાર માથે છે મારે.
ભાર તો મારે છે હાલ માથે.
ચાલ
હું વાતને સમજો તમે એમ.
આઈ ગમે તે હોય પણ મારે જવાબદારીઓ તો ઘણી છે કે.
તો એક કામ કરો હવે, 10,000 રૂપિયા તમે હાલ દો, હું તમને હાલ દેવ.
હા, એટલે અસલ વાત કરું, આ હવન કરવાનો છે ને 40-40 હજાર રૂપિયા આપણે ઉઘરાવાના કર્યા છે, ખબર છે?
હે,
એટલે એનો અંદાજ નહીં કે 80,000 રૂપિયા જ ખર્ચો થાય, જે વધારાના ખૂટી કરી મારે અંબોરવાય પડે.
એટલે એ તમે અંબર દેજો, હું તમને હાલ દેવ એમ.
એટલે એના માટે મેં બારી રાશી છે 20,000 ની, ચમ લાખ ના કીધા કોહેડો, 80,000 ચમ કીધા હશી?
ખરી વાત છે પણ
આપણે માણસો બોલાવાના છે, ગોમેત્ર બોલાવાના છે, આપણે મોટા પાયે હવન કરવાનો છે, પછી આબરૂ જાય એવું તો ના કરાય કે?
ના કરાય.
તો પછી એના માટે હું હાચવા બેઠો છું.
એટલે હાલ દેજો ને તમે.
ના રે, પણ હું ચોથી આલુ કોહેડો?
સારું તો એ તો પછી હું હાલ દેવ તાણી.
ના, તમે તાર ભેળા કરીને પછી લઈને આવો હેડો. જો
પણ મફુજી વાત તો સમજો,
રસ્તામાં ઈટાળો ને હિસાબમાં ગોટાળો, આ વસ્તુ મને નહીં ચાલતી.
નહીં ચાલે એમ.
હા,
ઉસીના તો હાલો 10,000
ઉશીને પણ ચોથી આલુ કોહેડો?
નહીં.
નહીં, મારે આલવા પડશે કે મજૂરોને આલવા પડશે, રસોઈયાને આલવા પડશે, મંડપને આલવા પડશે, કોહેડો?
હારું હારું
ખૂટે તો પછી તમારે એ ચો જ લેવા આવું મૂકો હેડો. અવાય મારે
હારું, વાત પતી ગઈ.
કોહેડો? હા હા, ખટક કરજો જમબણ એમ હો.
હારું.
ટાઈમ નહીં આપણા જોડે.
હારું હારું.
હા એમ.
ખરેખર એવો ફસણો છું બરોબર નો. ચો જાવું, ચોથી 10,000 રૂપિયા લાંબા.
ના રે ભાઈ, હું શું કરવા આલું? મને તો ખબર પડે છે.
મારા ઘરે આયા હતા, પેલા મારા પૈસા માજ્યા અને પછી ગોળ ગોળ વાત કરીને અને ઈવાના પૈસા માજ્યા કે ઉશીના પૈસા આલો 10,000.
હા,
હાલ તો ઉશી લે, હું
એવું એમ? એક રૂપિયો નહીં આલવાનો.
કોઈ દાડો ના આલો.
એને ખબર પડવી જોવે કે ઉતાવળ કરવાનું પરિણામ કેવું આવે છે.
એમ નહીં, ઓયકણ આબરૂના ઝઘડા કરી નાખ્યા બધા વચ્ચે. કેટલું બોલ્યા તા
વાત સાચી છે. ઓમે ડાબડી મોટો રહ્યો ને, મોટો થઈ જાય ને એટલે એકી માર્ગો મોટો થઈ જાય છે.
એ નહીં, પેલા બે એક જેવા છે, વાઘે એવા છે.
અરે ઈયન તો હોકે રહ્યો એવો, પણ હાર્યો આપણો ભાઈ એવો છે એ.
પણ મારા સામે ઈવન વખોણતા હતા હો, વાઘઈના વખોણ કરતા હતા એવા ભાઈઓના કે ઈવન ભાઈ હારા પૈસા આલી દી તરત.
શું કહેતા હતા?
કીધું અમે તો નહીં હારા ભાઈ.
અમે ખરાબ છે, બે જણા ખરાબ રહેવું છે.
મન
ચોખ્ખી વાત છે. પોહાય તો અમાર ઘેર આવો, ના પોહાય તો ના આવો, તમારી જરૂર નહીં.
હા, મને લાગે મફુજી ઘેર ગયા છે જાહિદ કે પૈસા લેવા માટે.
એવું એમ? આ તે મફુજી મોટા છે, આઈ છે ભાઈ.
અલ્યા મફુજી જીવ ના બાળી તો હારું. એમ નહીં, એમ ફરવા દેવાના છે.
ખેગારજી એક વાત કહું, મફુજી આપણા તૈણા કરતા ઊંચાર છે.
હા, એ વાત તો સાચી.
હા, તમે એ તો વિચારો કે આ 6 કલાકમાં હવન કરવા માટે મફુજી તૈયાર થોય? ચમ તૈયાર થયા છે? આ બેને શીખવા મળે અને જોવા મળે કે ઉતાવળનું પરિણામ કેવું આવે છે, એટલે મફુજીએ તૈયાર થયા છે.
હા એ વાત, હા એ વાત સાચી હો.
તમે તાર જે થાય એ થવા દો, ખાલી આપણે જોયા કરો.
ના, હું તમે કહેવા આવ્યો છું કે જીવ ના બાળતા હો.
ખેગારજી, હું કદી જીવની બાળું ચોખ્ખી ના પાડી છે.
બસ તાણ.
અને મેં તો એટલા સુધી કીધું છે, કદાચ છે કોઈ મારો સંબંધી તમને 10,000 રૂપિયા હાલવા તૈયાર થાય ને તો એ નહીં હાલવા દઉં.
હા એ બરોબર કર્યું છે.
એ આડો પડ્યો હું. એટલે તમે મારા પોતેની કોઈ ચિંતા કરશો નહીં, પણ તમે હાચવજો.
ના, હું તો નહીં આલું.
કેમ કે એરા તમારા જોડે ઘડી ઘડી આવશે.
એ વાત સાચી હો, પણ ગણવારું નહીં હું હો, ચિંતા ના કરો.
હા, ફરવા દઈએ, જમ કરે એમ કરવા દો, આયોજન કરવા દો, આપણા હવનની તૈયારી કરો ખાલી.
હા બરોબર બરોબર ની વીતવા દો નહીં, કશો વાંધો નહીં.
શું કીધું? હા, ખબર પડાય એને.
વાત સાચી છે.
એ એ એ એ કેમ ને સુતાજી હેડ્યા તો અલ્યા? હા, શેમાં શકલ ઉતરી ગઈ છે? હે હે
શું કરું? એક રૂપિયો કોઈને આલો નહીં, બધા પહાડ માજ્યા અને જેના પહાડ માજ્યા ની એને બધાને સણકા કર્યા.
ખરેખર ફૂમતે તમારા ભાઈ અને મારા ભાઈ ભાઈ નહીં પર ભવના દુશ્મન થી લે.
હા,
મારે એવું થયું, ચોખ્ખી ના પાડી દીધી મને.
મને તો ચોખ્ખું કીધું, મોટા થઈ થઈને તમે બોલતા હતા ને, હે જો એક દાડામાં હવન કરો, એક રૂપિયો અમે આલવાના નહીં.
અલ્યા અમને આવી ખબર હોત ને કે હવનમાં આટલો બધો ખર્ચો થાય છે તો અમે હવનમાં રાજી જ ના થોત.
અલ્યા વાત જ ઉલાડી મેલો તમને કહું હું, પણ હવે શું કરવાનું?
હા, અને અમે ફૂમતે આપણે નોખા હતા ને લડતા હતા ને એ બરોબર હતું.
હે એ બલ્લુ,
ઓહો, બોલો
વાહ વાહ.
બલ્લુ છે ને, બોલી ના બગાડતા, માર જોડે આઈડિયા છે.
એ તો વિચાર આવ્યો.
બોલો,
ચોકન
એ લગન આયુ, લગન આયુ, મારે બલ્લુ કાળિયાનું લગન, બલ્લુ ભાઈનું લગન આયુ.
આયો.
ચમ આટલા બધા હરખમાં છો?
અમે બે જણા હરખમાં છે.
એટલે
અલ્યા
હા,
એટલે
ઓભળ, મારી તો ઓભળ, 4 દાડાથી તને ગોતતા તા અમે. ઓવે વાત કરી છે તે
એટલે ચમ ગોતતા હતા એ કો પેલા?
હગું આવ્યું છે.
જબરજસ્ત હગું છે.
હા ઓવે
એવું એમ?
ઓવે, એ કદી સપનામાં તેની વિચાર્યું હોય.
આ હગું હોય રહ્યું, વાત શું છે એ કો મને.
વાત ઓભળ, જો બે ટ્રેક્ટર હાલવાના છે.
એ ના, એક મિનિટ, વાત તો ચીવી છે ખબર છે બલ્લુ?
હે
એ લગન કરવાનું ઉણકી છે, બરોબર?
ઓવે ઓવે ઉણજ છે એમ.
અરે વૈશાખ મહિનામાં પણ એને છે ને એક જગ્યાએથી 20,000 રૂપિયા ઉછીના લાયા હતા.
હા ઉશીના લાયા હતા. હા
એટલે એનું કહેવું એવું છે કે અરે 20,000 રૂપિયા અમે ભરી દે ને તો બીજા અમારા લાખ રૂપિયા જોતા હોય ને તો હીરો ધણી આલે લગ્ન કરવા માટે.
હા
એવું એમ?
ઉવે, એટલે કીધું
ઓવે
એટલે
એવી ચિંતા નહીં કરવાની, અમારા જોડે તો નહીં, નકે અમે આલ દો, પણ અમારે એ મોણા રહ્યો ને એ 20 નહીં 50,000 રૂપિયા કાઢીને આલ દે હે.
એ તું
હા,
હવે તમને અસલ વાત કરું, આવ તો મને તમે કેટલી વખત કહી ગયા, કોઈ દાડો મારો મેળ આવ્યો નહીં.
હે ઓભળ ઓભળ, ગળાની સોગન યા બે ટ્રેક્ટર, બે ગાડીઓ, બે બાઈક, બધું ડબલ ડબલ આલવાનું છે. સમજતું વાત ને એમ.
એક વાત કહું, મને તમારા બે જણા પર વિશ્વાસ જ નહીં આવતો.
મારી વાત સાંભળ, કોઈ દાડો છે ને મેં ફૂમતાઈના શોખીન ખાધા કોઈ દાડો? અલ્યા જૂઠું બોલતો હોય ને તો ફૂમતાઈ હાલ ને હાલ મરી જાય. તાણી
અરે હોકી મરી જતા, મારે લગ્ન કરવાય નહીં કે તમને પૈસા આલવાય નહીં.
એટલે ઓભળ જો મેં
અરે પણ મેં ના ના પાડી.
એટલે શું કરવા મોઢું ધોવા જોઈશી, શું કરવા મોઢું ધોવા જોઈશી?
અલ્યા મેં કોઈ દાડો હા
આવો મોકો ફેર નહીં મળે.
ઓ વાતને સમજતું.
ઓવે, અને આ ગામમાં વાઘન ફૂમતાઈ બીજા નહીં કે તને પરણાવશી.
ઓવે
હા
એટલે એક વખત તમારી વાતમાં નહીં આવેલો, ઘણી વખત તમારી વાતમાં આવી ગયો અને પૈસા ખોયા.
તું 20,000 રૂપિયા આલી દે, કાલ મહેમાન આવશે હેડ જોવા.
હા,
એટલે તમારે 20,000 રૂપિયા લેવા ચમ, એ વાત બધી સાઈડમાં મેલો,
અલ્યા હાલવાના છે હોમેલ્યા ને.
આલવાના કોઈને નહીં. તમે જે વાત કરવાની છે ને એ કરો. તો તમે કેટલી વખત મને બકાઈ ગયા. વાત શું છે એકો ખાલી આલુ આલુ પૈસા, વાત શું છે એકો
ઉપર વચ્ચે
હા
તરત ગાડી ના લેવા છે.
અભય
તારા માટે વિચાર હશે તાણી.
તારા માટે.
એટલે હગાની જ વાત છે ને, હગાની જ વાત છે ને.
ઓવે ઓવે જો હું ખોટું બોલતો હોય ને તો વાઘુજી હાલ નાલ મરી જાય. બસ શોકન કોઈ દાડ નહીં ખાતો.
હવે કશો વાંધો નહીં, તમે બે મરેલા જ છો, પણ મારું કેવું છે ખબર છે, તમારા કુટુંબમાં બીજા કોઈક મારું હગું કરાવતા હોય ને તો પૈસા આલો, પણ તમને બેન પૈસા નહીં આલવા.
હે એટલે ચમ નહીં હાર આમી
ચમ એટલે ખબર છે તમને, એક વખત તમે સ્પેશિયલ રિક્ષા કરી અને મને પહાડી વિસ્તારમાં લઈ ગયા કે બલ્લુ હગું સારું છે, અને તમે પૈસા લઈને જાય જ્યાં ફેર પાછા ના આયા અને મારે મારા ભાડા ઘેર આવવું પડ્યું.
તારે પૈસા હાલવા છે કે નહીં હાલવા? ચોખી ચટ વાત કર.
અરે તમારા કુટુંબ વાળાને બધાને આલવા છે, પણ તમને બેન નહીં આલવા, નહીં આલવા.
મજાક કરે.
અરે મજાક નહીં કરતો, સાચી વાત કરું છું. તમને પૈસા ના આલે એટલે તમારા વ્યવહાર આરા છે. બેહો નહીં ફૂમતા, બેહો નહીં, બેહો નહીં.
ઉપર ઉપર ન્યા કર હેડ.
તો શું કરવા બોલાવો તાણી?
હેડ.
અરે પૈસા જોતા હોય ને તો ભીખ માગો. અમે તમે ભીખ માગો એ દાવના જ છો, એટલે તમે તમારી જિંદગી કરીશું.
તું જા જા ન્યા કર. આપણે મોટા છે ખોટા છે?
હું કઉ છું, પલ્લુએ કીધું ભીખ માગવાનું, તો રોડ ઉપર ભીખ માગવા બે.
હા ના મગાય ના. આબરૂનું શું લ્યા? હે, આબરૂનું શું થાય આપડી? તમે વાતને સમજો એમ. કોક મગજ દોડાવો તમે એમ. હા
મગજ તો એ રીત દોડે છે કે આપણે રોડ ઉપર ભીખ માગવા બેસી જા ને અને આપણે ભયન લાસારી આવશે, આમ પૈસા હાલ જાય તો.
હા, જો ભીખ માજે પૂરું થાય એમ નહીં. એક દાડામાં કોઈ 20,000 રૂપિયા ભીખ કોઈ આલવા નહીં આપણને. વાતને સમજો
હવે ખરેખર ફૂમતાઈ આપણે બે કુટુંબ વચ્ચે છે ને ઝઘડા ચાલે છે ને એમ જ મજા આવે છે.
એમ કહું છું. હે હે,
જાણી જાણી રાગ થાય છે ને એટલે પહેલા આપણે ફસાઈ જમ હોય.
એ બરાબર. આપણે ફસાઈ જશે હોભળો.
હા
મેં તો હવે એક રસ્તો વિચાર્યો છે કે વાંચી નાહી જવું એમ.
હા, એવું તમારા જોડે કેટલા પડ્યા?
હા, મારા જોડે કોઈ નહીં, આ તો બે ભયાના છે.
ના ના, હાલ હાલ. હા, બે ભયાના 20 ને મારા જોડે 30 છે.
હોય જતી રહેવું, જતી રહેવું. અમે જો મને મોટો ગણ્યો છે અને વ્યવહાર મને આલ્યો છે.
હા
હો ચેડે આવતા. હા,
હા, પૈસા વપરાઈ જાય, તાણી આવશે એટલી ઘડા તારે લડી લડીને મરી જાય.
લડી લડીને મરી જાય.
હા હા,
અને આપણને છે ને ઓયથી પાટણ ની વટવા દી તમને કહું હું. એટલે જપી દો, એરો વિચાર ના લાવો.
તો હવે તાણી શું કરવું?
કોક મગજ દોડાવો બાપુજી, મગજ દોડાવો કોક.
મગજ તો દોડાવવું પડશે, નકે હવન કરવાથી કુટુંબમાં તો શાંતિ થઈ જાહે, પણ આપણી શાંતિ ભંગ થાહે.
આપણે બે જણા દુખી થઈ જા. ખરેખર એવું આવીને પડ્યું છે. ચો જાવું, શું કરવું?
ફૂમતે ચિંતા કરશો ની, આઈડિયા આવી ગઈ છે જબરજસ્ત.
શું શું?
હા
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ, જબરજસ્ત આઈડિયા લાયેલા તમે.
હા, કારણ કે હવે આ કરશે ની તો જ મેળ આવશે, બાકી આ હવનથી છે ની આપણે કોઈ ફરક પડે એમ નહીં હવે.
હવે ઇસ્તેમાલ ઓનો કરવાનો છે.
હા,
જીભ કઈ રીતે વાપરવી, શું બોલવું, કના આગળ શું બોલવું, એ વિચારીને બોલવાનું છે ખાલી.
હવે છે ને શરૂઆત કરજો હડો.
હે.
હા, મારું 500 પાટણ. હા.